જય દ્વારકાધીશ મિત્રો.
હા,
અત્યારે તો જો આપણે તો બાજરીના રોટલા કરવા બેસી ગયા છીએ. બાજરીના રોટલા અને ગરમા ગરમ કઢી. આજે તો કઢીને રોટલાનો પ્રોગ્રામ છે. તો લગભગ નહીં હોય તો કેટલા પાંચ છ મહિને મારા ઘેર કઢી બની હશે અને બાજરીના રોટલા, કારણ કે હે ને તને શું થાય, હવે ઠંડી પડવાનું ચાલુ થઈ ને એટલે બાજરી ચાલુ કરી નકર તો નહીં મુકેશ ખાય નહીં, એટલે મારી એકલી જ બનાવવાના હોય. તો આજ તો કીધું ના તમે ખાઈ લો ને હું એ ખાઈ લઉં. હમ અને આ બાજુ તો જુઓ, એના પપ્પા તો કિશુને ચોટી બનાવી આપે છે.
એને
ઓહો, અને કીટુબેન તો કેવું હસી રહ્યા છે.
ઈ જેવું ઈ જેવું હોય.
વાહ કીટુબેન, તમે તો સરસ હસો છો.
કિશુને આવું આવ્યું કે કાક પપ્પાએ કર્યું.
ઓહો.
આ તો દળણું કરવાનું હતું તે તો ઘઉં કાઢવા પડશે.
અને
હવે ઘઉં તો થોડો થોડો ધનેરો પડ્યો છે, એક ટોકર એક ઘઉં કાઢીને હવે તપવા નાખી દઉં. અહીં તો બહુ મોડું થઈ જાય, કારણ કે મને પગે પેલું પ્લાસ્ટર છે ને તે હેડી હકાતું નહીં કે જવાતું નહીં, એટલે ઘરે ઘરે રાગે રાગે કોમ કરું. એમ તો અમારે ગીતા આવે છે, કોમ કરો થોડું થોડું, પણ બસ હવે દુકાન જવું છે. તે પેલી કે હું લેવા આવું લેવા આવું, હવે બીજોના આશરે કેટલું કરી બેસવાનું. તે કીધું રાગે રાગે સીડીઓ ઉતરીએ તો અંદી આવે અને પછી જઈએ દુકાન. દુ અને અમારે કિશુ તો તૈયાર થઈ ગયો છે. તે મમ્મી હેડ, મમ્મી હેડ. અરે હેડ, શું શાંતિ રાખ ને, હેડો શું બોલશે પાહો, હેડો. તે હેડો હેડો કરતો ઈકન ચમ બેહી ગયો છો? હા, મને કે હેડ હેડ એમ કરતા કરતા એ તો રમવા બેસી જાય ભાઈ. ચલો. અને આજ તો એન પપ્પા મને બે દાડાથી કે કે કરતા હતા કે તું મારે જાકેટ લઈ જાજે હંધાવા, જાકેટ લઈ જાજે, કે તું એ કારણ આખો દાડો કે મશીને બેસસ હતો કે તું જાકેટ લઈ જતી હતું. ત્યાં તો એમનું જાકેટ લઈ જવાનું છે, કારણ કે થોડું પેલું કોલરમાં હી સિલાઈ જતી રહી છે. આમ તો હા નવું જ છે, જઈ સાલ જ લીધું છે, એટલે આ વખત તો લેવું નહીં. કિશુ તારા ચપ્પલ છે સર? ચંપલ છે તારા? આ બાજુ હેડ તો હેડ જાણે. હવે જઈએ તો ઊંધી આવો. મને કે આ નેચડા એનું ઊભો રહો, તે અમે હવે ઉપરથી નેચર હેડીએ છીએ ને. કોમે શિયાળાના તો ઉઠીએ મોડો ને કોમે બધું પતી જાય. એ નહીં રવા દે, પેલો બીજો પડ્યો. ચાર ને કહેતી હતી તો હું આવું છું આવું છું, બાર વાગે આવી. જા હેડો બે હેડો ચલો. અમારે હવે આવ્યા છે અડધા કલાકથી અમે તો અહીં બેસી રહ્યો. બોલ આગળ તો નહીં બેહે. અલી, થોડું કોલરમાં ફાટી જશે ને તે સિલાઈ કરવાની છે.
ચડો.
નહીં ચડીએ કે ઊભી હું ચડાવશું. આ તો ચડી જઈ લે.
નીચે નીચે બેહવાનું બેટા, ઉપર નહીં જવાનું.
ના, નીચે તો ના બેહે.
ઉપર નહીં. આ તો ઊભી થઈ ગઈ.
નેચર હાર જાઓ, બાય.
પકડો ગળાને.
આવું નહીં માર, તું જા.
આમ ફીટ પકડો.
નહીં આવું, જા. નહીં આવું, નહીં આવું. હારું હેડ.